ડભોલી વિસ્તારમાં રહેતા નિવૃત્ત બિલ્ડરનું બોગસ આધાર કાર્ડ બનાવી તેના આધારે તેમની નાનપુરા સ્થિત મંગલમ કોમ્પ્લેક્સની બંધ પડેલી ઓફિસના નામે 21 જેટલા ભાડા કરાર તૈયાર કરી બોગસ પેઢીઓ ઊભી કરી કરોડો રૂપિયાનું જીએસટી કૌભાંડ આચરાયું હતું. ભાવનગરના બારપણના બે મિત્ર સહિત છ વિરુદ્ધ ક્રાઇમ બ્રાન્ચે ફરિયાદ નોંધાતા ઇકોસેલ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. આ સાથે જ બે આરોપીઓની ઇકોસેલ દ્વારા અટકાયત પણ કરાઈ છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલમાં ડભોલીના સિલ્વરસ્ટોન વિલામાં રહેતા બિલ્ડર બાબુ કાનજી પટેલે જણાવ્યું હતું કે અબ્દુલ રહેમાન મુસ્તુફા અલ્લાહમે તેના બાળપણના મિત્ર આદિલ હસન બાજુબેર, ઇમ્તિયાઝ કાદર મઝરૂન, પરેશ જયંતિલાલ પટેલ અને નાનપુરા બહુમાળી બિલ્ડિંગના ટાઈપિસ્ટ નિલેશ ઇન્દ્રવદન મોદી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં બે આરોપીઓની ઇકોસેલ દ્વારા અટકાયત કરાઈ છે. વાત એમ છે કે ગત જાન્યુઆરીમાં સુરત જીએસટી વિભાગ દ્વારા બિલ્ડર બાબુ પટેલ દ્વારા બાંધકામ કરેલી નાનપુરામાં મંગલમ કોમ્પ્લેક્સમાં રેડ પાડી હતી, જેની તપાસમાં જીએસટીના અધિકારીઓએ બાબુભાઈની પૂછપરછ કરી હતી અને મંગલમ કોમ્પ્લેક્સની ઓફિસના જુદા જુદા નામના 21 ભાડા કરાર બતાવ્યા હતા. પોતે કોઈને ઓફિસ ભાડે આપી ન હોય છતાં તેના ભાડા કરાર જોઈ ચોંકી ગયેલા બાબુભાઈ આ અંગે ઇકોસેલમાં અરજી કરી હતી, જેની તપાસમાં અબ્દુલ રહેમાન અને તેના મિત્ર આદિલે ફેસબુક પર શિવ લોન નામે જાહેરાત મૂકી હતી. જાહેરાત જોઈ સંપર્ક કરનાર સાથે માસિક 12,000 રૂપિયાના પગારદાર પરેશ પટેલ, કિરણ મકવાણા નામે વાત કરી તેને લોન અપાવવાની લાલચ આપી જરૂરી આધાર કાર્ડ અને પાન કાર્ડ મેળવ્યા હતા. આ ઉપરાંત જામનગર ખાતે એસકે ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ અને એસકે કન્સલ્ટન્સી નામે એજન્ટ તરીકે કામ કરનાર ઇમ્તિયાઝ મજૂરને વિદેશમાં નોકરી માટે આવનાર આધાર કાર્ડ અને પાન કાર્ડ મેળવ્યા હતા, જેના આધારે અબ્દુલ અને આદિલે બાબુ પટેલના નામનો અન્યના ફોટાવાળો બોગસ આધાર કાર્ડ બનાવ્યો હતો. આ બોગસ આધાર કાર્ડના આધારે ટાઈપિસ્ટ નિલેશ મોદી પાસે 21 વ્યક્તિઓના નામે મોટાભાગના મોટા વરાછાના સુમેરો સિટી મોલ તથા શાંતિ નિકેતન નામની મિલકતના ભાડા કરાર ટાઈપ કરાવી માલિક તરીકે બાબુ પટેલને દર્શાવ્યા હતા. ત્યારબાદ આ ભાડા કરારના આધારે બોગસ પેઢીઓનું રજીસ્ટ્રીમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં ભાડા કરાર અપલોડ કરતી વેળા તેના આગળ પાછળનું પેજ ગાયબ કરી દીધા હતા. આ રીતે કરોડો રૂપિયાનું જીએસટી કૌભાંડ કર્યું હોવાનું બહાર આવ્યું છે. જોકે હાલમાં જીએસટી વિભાગ દ્વારા કેટલા રૂપિયાનું કૌભાંડ છે તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.